ભાઈ, ફટાફટ આપણે પેલા જાય બસ સ્ટેન્ડ ને પછી આપણે બસ છે તો ફટાફટ હાલો અંદર જઈએ. રવેચી હોટલમાં મિત્રો અત્યારે ચા પીધો હે ભાઈ, જે મજા આવી. હું કેવું ભાઈ, 4 વાગ્યાની સવારના પહોંચવાની વાત હતી, અત્યારે થયા કેટલા મિત્રો? એક્ઝેક્ટ ટાઈમ તમને કહું, અત્યારે 8 વાગી ગયા. ત્યાંથી આપણે જો મમ્મી ભાઈ તેડવા આવી ગયા. મહાદેવનું મંદિર બન્યું છે, તમને ખબર હોય તો વેરાવળમાં. જો ભાઈ, મસ્ત મજાના અહીંયા નંદી મહારાજ છે, અહીંયા આખું મંદિર છે મિત્રો. હું જય દ્વારકાધીશ, જય સોનબાઈમાં. મારા વાલા મિત્રો, કેમ છો બધા? તમે બધા મજામાં જ હશો ને? મજામાં જ છો ભાઈ, મને ખબર છે, મોજમાં જ રહેવાનું ભાઈ. તમારું બધાનું પહેલાં તો હાર્દિક સ્વાગત છે આપણા એક મસ્ત મજાના વ્લોગમાં. મિત્રો, અત્યારે વાગવામાં ટાઈમ થયો છે મિત્રો, એકચ્યુઅલીમાં 6:10 થઈ ગઈ છે અને અત્યારે મેં બ્લોગ ચાલુ કર્યો છે. કેમ? કેમ કે ભાઈ મને જવાનું છે ઘરે. ઓ ભાઈ સાહેબ, કેટલા દિવસ, બે એક મહિના જેવું થઈ ગયું મિત્રો, ઘરે જવાનું છે. 3 દિવસની રજા છે ભાઈ. તો આપણે ભાઈ અત્યારે જો મસ્ત મજાનું નાહી ધોઈ, ટી શર્ટ બી શર્ટ, કાળો કલરનું ટી શર્ટ, કાળા કલરનું પેન્ટ ને કાળા કલરના સંપલ પહેરીને થઈ ગયા છે ભાઈ રેડી. આપણી બસ છે મિત્રો 7:05. તો આપણે અહીંથી નીકળશું મિત્રો 6:30 વાગે. એની પહેલાં આપણે અહીંયાથી નીકળીને પહેલાં નાસ્તો કરશું. નાસ્તામાં તો કંઈક કાચેર કુચેર રહે તો ખાવી જોઈએ મિત્રો. બાકી હાલો જઈએ ભાઈ, એક ઠેલો ભર્યો છે એ પણ તમને બતાવી દઉં. હાલો જો મિત્રો, આ છે આપણો મસ્ત મજાનો ઠેલો ભરી લીધો છે ભાઈ. આ છે આપણો ઠેલો અને આ છે હું. તો આપણે હવે નીકળવાનું છે. તો હાલો પહેલાં તો ફટાફટ આપણે નીકળીએ. તો મિત્રો, રૂમને કહી દીધો છે ટાટા બાય બાય અને ટાંગી લીધો છે મસ્ત મજાનો ઠેલો. આમ જો તમે, મોટો બધી ઠેલો ટાંગી, એકાદી બે બે ત્રણ કપડાની જોડ ને બૂટ બૂટ ને બધા ભરી લીધા છે ભાઈ. યાર જાય જ છે તો હેડો ભાઈ, બીજું હોય તો ભાઈ લીપ બી ભાઈ મગાવવાની છે ભાઈ. લીપ મગાવી અત્યારે, દબાવી દે ભાઈ. હેડો ભાઈ, લીપ નીચે ગઈ, લીપ હમણાં આવે છે ભાઈ. લીપ આવે એટલે ભાઈ નીકળે, હેડો. તો મિત્રો, ચાલતા ચાલતા ફાઇનલી નીકળી ગયો છું અત્યારે બસ સ્ટેશને. તમને મારો અવાજ આવતો હોય કે નહીં આવતો હોય મને ખબર નથી, કેમ કે ભાઈ બહુ અવાજ થાય છે, બહુ ટ્રાફિક. આમ જો તમે, રસ્તે ટ્રાફિક કેટલી જાય છે ને હું મિત્રો ચાલીને જાઉં છું અત્યારે. તો ચાલો ભાઈ, પહેલાં આપણે પહોંચીએ પહેલાં તો બસ સ્ટેશન. ફાઇનલ મિત્રો, આપણે પહોંચી ગયા બસ સ્ટેન્ડ. અત્યારે તમે જોઈ શકો છો આ બસ સ્ટેન્ડ છે. આપણે આ ટ્રાફિક પાર કરવાની છે મિત્રો. તો હેડો ભાઈ, ફટાફટ આપણે પેલા જાય બસ સ્ટેન્ડ ને પછી આપણે બસ છે તો ફટાફટ હાલો અંદર જઈએ. આમ જો ખાલી તમે, અત્યારે આવો કંઈક મિત્રો નજારો હોય બસ સ્ટેન્ડનો. આમ જો ખાલી તમે, બસો બસો આવે છે ને, આમ જો ખાલી. તો હાલો પેલા આપણે પેલા અંદર જઈએ મિત્રો.
મિત્રો, ટાઈમિંગમાં અત્યારે 5 વાગી ગયા છે ને અમે લોકો કઈ હોટલ છે? રવેચી. રવેચી હોટલમાં મિત્રો અત્યારે અત્યારમાં ચા પીધો હે ભાઈ, જે મજા આવી. હું કેવું ભાઈ?
બહુ મજા આવી ગઈ એવી.
હા ભાઈ, આપણે મળી ગયા હતા ભાઈ વડોદરાથી. એ ભાઈ કોન્ટેક્ટ થયો તો મારી બાજુની સીટમાં હતો, એ કે હું વેરાવળનો જ છું, કે આપણે તો વેરાવળ જ જઈએ ભાઈ. તો ભાઈ અત્યારે જો હોલ્ડ હે અહીંયા, 5 વાગી ગયા. હવે વેરાવળ પહોંચતા તો લગભગ કેટલા, 7 વાગી જશે ને?
7,
7 વાગી જશે. નીંદર પણ મિત્રો થઈ નથી રાત્રે. અને જો આમ હોટલ તમે તમારે જો ખાલી ચા પીવાની જે મજા આવી. હવે ભાઈ ઠંડી લાગે એટલે ફટાફટ હાલો અંદર જઈએ. તો Good morning guys, I hope કે તમે બધા ઉઠી ગયા હશો ભાઈ. ઉઠી જ ગયા હોય ને ભાઈ, કેમ કે ભાઈ અત્યારે જો તો સવાર કેવું થઈ ગયો મિત્રો. કેટલા વાગ્યાની વાત હતી ખબર? 4 વાગ્યાની સવારના પહોંચવાની વાત હતી ને અત્યારે થયા કેટલા મિત્રો? એક્ઝેક્ટ ટાઈમ તમને કહું, અત્યારે 8 વાગી ગયા. હું સવારના 4 વાગ્યે પહોંચવાનો હતો મિત્રો, પણ એમાં કેવું છે ખબર કે બસનો ટાઈમ 7 વાગ્યાનો હતો ને બસ આવી 9 વાગ્યે, બરાબર 2 કલાક લેટ હતી. કેમ કે ભાઈ આગળથી આવતી હતી બસ, લેટ હતી, એટલે આપણે અત્યારે 4 વાગ્યાના બદલે 8 વાગ્યે પહોંચાડ્યા ભાઈ. તો અત્યારે જો બધા મતલબ સવાર થઈ ગયો, હવે દુકાન તો ખુલી ગયું છે. હવે આપણે જવાનું ભાઈ, અત્યારે અમારે ગોતવાની છે રિક્ષા. એક પ્રોબ્લેમ ના થાય તો ચાલશે. પ્રોબ્લેમ તો જો કે નહીં થાય, કેમ કે 8 વાગી ગયા એટલે અત્યારે લગભગ તો વાંધો તો નહીં આવે. હવે મને એવું હતું કે હું 4, 4:30 વાગે પૂગી પછી રિક્ષા મળશે કે નહીં, પણ આમે સારું થયું, થોડોક થોડોક લેટ પહોંચાડ્યો એટલે રિક્ષા મળી જાય. તો ભાઈ અત્યારે જો ટાવર ચોક જાઉં છું, ટાવર ચોક સામે છે, ત્યાંથી આપણે મસ્ત મજાની રિક્ષા મળી જાય તો ફટાફટ પહોંચીએ ઘરે. તો હાલો મિત્રો, પહેલાં રિક્ષા મળી ત્યાં તમે કન્ટિન્યુ રહેજો, બરોબર? મિત્રો, આ છે આપણો વેરાવળનો ટાવર ચોક કે જ્યાં હું પહોંચી ગયો. હવે આપણે અહીંથી રિક્ષા બેગ દેખાય છે, પણ આપણે કાકાને પૂછીએ કે ભાઈ શું છે કાકા, તમે જાહો કે શું થાય, બધી ખબર પડશે કંઈ? સૂત્રાપાડા જાઓ, સૂત્રાપાડાને ભાઈ આગળ મળે એમ કહીએ તો આપણે આગળ પૂછીએ. હેડો. મિત્રો, આપણે હરણાસાના પાટીએ ઉતરી ગયા હતા અને ત્યાંથી આપણે જો મમ્મી ભાઈ તેડવા આવી ગયા છે, સ્કૂટી લઈને આવ્યા આમ જો ખાલી. પછી ભાઈ મમ્મી કહું પાછળ બેસી આવું, તારો બેગ લઈ લઉં ને હાલ ભાઈ તું હાકી લઉં. હાલો ભાઈ એમ કરીએ. ભાઈ અહીંયા થોડીક ટાઈટ પર લાગે ભાઈ. રાજીમાનું મંદિર આવી ગયું મિત્રો, જોઈ લો, જય રાજીમા. તો ભાઈ હાલો ફટાફટ જો ઘર પર આવવા આવ્યું હોય તો ઘરે જઈએ, નાહી ધોઈ જમીને પછી પાછું જોઈએ કે શું કરીએ. તમે ખાલી મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બરોબર? ઉદય પણ આવવાનો તો છે ભાઈ. તો મિત્રો આપણે પોગી ગયા ભાઈ ફાઇનલી ઘરે અને આવીને સીધો આપણે બાપાને મળ્યો છું. બાપા જો તડકે બેઠા છે મસ્ત મસ્ત. બાપા, શું કે, મજા આવે ને? બાપા કે આપણે મોજા જોઈએ. આમ શું તડકે બેઠા ને બાકી અહીં તમે ખાલી આમ આમ જો, ખાલી ઘઉં વાવેલા થોડાક આમ તેમ હુઈ ગયા છે મિત્રો, પવન બવન. બાપા, ઘઉં કેમ આમ થઈ ગયા પવન ના?
ભૂંગળા મરી ગયા, પાણી હાલતું નથી.
ભૂંગરા શું?
પાણી હાલતું એટલે નમી ગયા.
હા ભાઈ, થોડુંક પાણીને લીધે આવે ને આવું થઈ જાય, જો બધામાં દેખાય છે. બાકી તો ભાઈ હવે આપણે કંઈક કિરણબેન કે કરો કરો જમવા વમવાનું શું છે, હેડો. ભૂખ લાગી છે ભાઈ બહુ, કાલ કે જમ્યું જ નથી. તો હાલો પેલા મિત્રો નાહી ધોઈ લઈએ ને પછી તમને મળું. હા લક્ષ્મણ બાપા, કેમ છો? મજામાં?
હે?
મજામાં ને?
મજામાં.
આગળ ખબર હું તમને મળ્યો તો?
આવીએ.
હું તમને મળ્યો તો ખબર આગળ રસ્તે અમે જાતા તમે બે.
ના ના, બંને.
તો ભાઈ આ છે આપણા બાપાના ભાઈ, જો આ આપણા બાપા છે, આ એના સગા ભાઈ છે ભાઈ. હવે મિત્રો તમે એની ઉંમર કેટલી ખબર? બેહો બેહો. એની ઉંમર મિત્રો હશે 110 વર્ષ જેવી. જો હે 120 વર્ષ થયા મિત્રો, 120 વર્ષના. જો આ બે સગા ભાઈઓ છે. હું કેવા બાબા?
115.
100 115 વર્ષ ભાઈ સાહેબ ખાલી.
15 15.
ના ખરેખર મિત્રો આ તમે જુઓ ખાલી, હજી આખો દિવસ કામ કરે છે, દૂધ દેવા જાય ગામમાં, આમ ખાલી જો યાર. આ પેલાનો ખોરાક એવો હતો કા લખણ બાપા? પેલાનો ખોરાક સારો હતો કા? પેલાનો ખોરાક સારો હતો? ખોરાક સારો હતો ને? અત્યારે તો બધું હવે બગડી ગયું એવું છે એમ ને? વાહ સરસ સરસ લ્યો. તો મિત્રો નાહી ધોઈને મસ્ત મજાનો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છું. મારી પાછળ છે વિશુ બોન અને અમારા લોકોને જવાનું છે ક્યાં ખબર? પેંડા દેવા માટે મિત્રો. કેમ કે જો આપણે કોણ કોણ જવાનું છે, હું ને આપણે જ્યોતિબેન બે જઈએ. જાવ ને તો ભાઈ પેડા બેડા હે ભાઈ. પેડા કેમ? હવે તમે કહેતા હશો કે ભાઈ પેડા કેમ? તો ભાઈ આપણા નાના ભાઈ ઉદયભાઈની સગાઈ થઈ ગઈ છે. બધા હાલો કોંગ્રેચ્યુલેશન કહી દો મિત્રો, કોમેન્ટમાં લખી નાખો હાલો કોંગ્રેચ્યુલેશન. ઉદયભાઈને હગાઈ થઈ ગઈ તો આપણે ભાઈ ભાઈઓમાં ને પાડોમાં ને બધામાં આપણે પેડા દેતા આવીએ. વિશુબેન હોળો તૈયાર ને? હા સંભળ પે લેટ. હવે આપણે મિત્રો સ્કૂટી લઈને જવાનું થાય. આપણે પછી એક પેડો ખાઈ લઈએ ભાઈ, કેમ કે આપણે બધા ઘરે આવ્યા હજુ નાઇટ હોય તૈયાર હોય, હજી ખાધું પણ નથી મિત્રો. ઘરના કે પેલા પેડા દેતા હો પેડા, હું કે હાલો તો ભાઈ પેલા પેડા દેતા આવીએ. તો હાલો પેડા દેતા આવીએ, પછી આવીને જમી લઈએ મિત્રો. મિત્રો આપણા ઘરની ઉપર અગાસી ઉપર જો તમે અત્યારમાં જો ભાઈ મોર આવી ગયો છે. આવો તો મિત્રો
ન કહેવાય.
નરિયા ઉપર લા, એમ કહું છું નરિયા ઉપર.
અગાસી કરવા કીધી તો
અરે ભાઈ એ તો ભૂલી ગયો છે. હાલ ને ભાઈ નરિયા ઉપર, બસ નરિયા ઉપર મિત્રો અત્યારે મોર આવી ગયો છે. નરિયા ઉપર તો નહીં, અત્યારે અહીં બટકા ખાવા આવ્યો તો બટકા ખાઈ ને પછી ઉપર ગયો હે. તો હાલે આપણે જાય ફટાફટ, પાછી મારે પાછું મોડું થાય મિત્રો. આ બધા હવે હવે તો મિત્રો વાગવામાં થઈ ગયા છે અત્યારે 12 અને મેં ભાઈ આપણી મેના રાણી કાઢી. આમ જો તારે કૃષ્ણ આપણો ડેલો છે મિત્રો આ.
આપણી મેના રાણી કાઢી અને મારે અત્યારે જવાનું છે મિત્રો, વેરાવળ જવાનું થયું છે. કેમ કે ભાઈ કપડાની જોડ લેવી છે મિત્રો, કેમ કે આપણે કાલે આપણે રવિવાર, એટલે કે આજે શનિવારે, કાલે રવિવાર આપણે ભાઈ ઉદયભાઈને જરાક સગાઈનું રાખેલું હોય, એટલે ભાઈ કપડાં વપડા અત્યારે છે નહીં. તો હાલો પહેલાં જાય વેરાવળ, પછી કપડાં લેવું તમને બતાવવાનો મિત્રો. તમે ખાલી કન્ટિન્યુ રહેજો, બરોબર? મિત્રો, મેં મારા મસ્ત મજાના કપડાં લઈ લીધા, તમને ન બતાડ્યા, કેમ કે હું હે ને મિત્રો ઘરે જઈને બતાવી ખરેખર, કેમ કે યાર ત્યાં ટ્રાફિક એવી હતી ને બીજું સમજો યાર તમે. પછી અત્યારે મિત્રો એક મહાદેવનું મંદિર બન્યું છે, તમને ખબર હોય તો વેરાવળમાં. જો ભાઈ મસ્ત મજાના અહીંયા નંદી મહારાજ છે, અહીંયા આખું મંદિર છે મિત્રો. હું તમને અંદરથી બતાવું, આખે આખા જો દર્શન કરાવું. જો અહીંયા નંદી મહારાજની મસ્ત મજાની મૂર્તિ છે ભાઈ, જો ખાલી તમે, અહીંયા મહાદેવની મૂર્તિ છે, જો કેવું મસ્ત મંદિર બનાવેલું મિત્રો, ખરેખર બહુ મસ્ત. આ સાઈડ આપણે ગણપતિ બાપા અને બધા, જો ગણપતિ બાપા બહુ મસ્ત. અને બહારનો વ્યૂ તમને બતાવું મિત્રો, જો ખાલી. વાહ ભાઈ વાહ. મિત્રો, મેં તમને કપડાં તો વેરાવળ નહોતા દેખાડી શક્યા, કેમ કે ભાઈ જો ટ્રાફિક એટલી હતી ને ભાઈ બધું બહુ બધું હતું, એટલે પછી મેં કાંઈ ના બતાવ્યું ને સીધો ભાઈ અત્યારે જો પહોંચી ગયો ઘરે ભાઈ. યાર બહુ આજ એટલો થાકી ગયો ને મિત્રો, કેમ કે જો અત્યારે નાવાનું પાણી મૂક્યું છે, મસ્ત મજાનું નાહી લે ગરમ પાણીથી. જો ભાઈ કપડાની જોડે આપણે અલગ અલગ દુકાન લીધી, એક સૂર્યામાં છે અને એક બીજું કંઈક હતી, કંઈક અમારે અંદર ઠેલી પડી છે. બધું અત્યારે કે જોવાનો ટાઈમ નથી મિત્રો, થાકી ગયો. મારી આંખો પર તમને ખબર પડી જતી હશે મિત્રો, એવું છે. ઊંટી ને બધા આવી ગયા છે, જો હપાઈ ગઈ, જો હપાઈ ગઈ. આવું છે ભાઈ, આપણે ઉદયભાઈની સગાઈ છે એટલે અત્યારે જો મસ્ત મજાનું બધી કરી નાખ્યું છે. આમ જો ધોઈ બોઈ ઓટો બોટો ધોઈ નાખ્યો, ચમકાવી દીધો. પણ ઊંટી તમે, ઊંટી કઈ આવી?
કઈ નહીં હો.
ઓહો, ઊંટી ને બધા રોકાવા આવી ગયા ભાઈ, કાલે ઉદયભાઈની સગાઈ છે એટલે. તો ઊંટી પાણી મારું મૂકી દીધું ને?
હા.
પાણી મૂકી દીધું, નાહી નાખીએ અને પછી મિત્રો આવું તમને મળું. તો હું જોઈ લઉં પેલા, વ્લોગ મોટો થઈ ગયો છે તો આપણે અહીં પતાવી નાખીએ, બાકી જોઈ લઉં પછી કહું તમને મિત્રો. તો મિત્રો આજનો વ્લોગ બહુ મોટો થઈ ગયો છે, જો તમને મજા આવી, તમને આ વ્લોગમાં મજા આવી હશે મને ખબર છે મિત્રો. તો જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. અને મિત્રો આ બે બહેનોને પણ બોલવું છે કે ભાઈ આ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. તો પહેલાં હું આનો વારો ને?
હા.
તો વિશુ બોલી હાલ કે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. બોલી હાલ.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા જાજો.
વાહ, હાલ ભાઈ તું બોલી હાલ.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જાજો.
બોલ દો કે ધન્યવાદ, એમ કહીજો ધન્યવાદ.
ધન્યવાદ.
રેડી, હાલો મિત્રો, મળીએ નવા વ્લોગમાં. Bye bye.